આમરા ગામના તમને બધાને બોલાવવાનું કારણ એ છે કે આ વખતે ખીર ટુકડી હાલી આવે છે, એટલે કોઈએ સાયના દોરી લેવાની નથી કે વેચવાની નથી. શું કામ ખબર છે? ગઈ વખતે ખીયરે સાયના દોરીના લીધે કેટલાય સકલાની પાંખું કપાઈ ગઈ અને કેટલાય માણસોના ગળા કપાઈ ગયા. એટલે આ વખતે કોઈએ સાયના દોરી લેવાની નથી અને જે કોઈ આ નિયમનો ભંગ કરશે ને એને હું ગામ બહાર મેકીશ કા જેલ ભેગો કરી દઈશ. તો આ નિયમ તમને બધાને કબૂલ છે ને?
હા, કબૂલ છે.
હા, તો હવે કોઈને કાંઈ પૂછવું હોય તો પૂછો.
એ સરપંચ, મારે પૂછવું છે. આ તમે કર્યું ને એ બહુ સારું કર્યું. ગઈ વખતે આ મારા છોકરાનો છોકરો એક જ છે ને, એનો હાથ કપાઈ ગયો તો હવે કોઈ છોકરાના હાથ તો નહીં કપાય. બોલો ગામના સરપંચની
હવે કોઈને કાંઈ પૂછવું નથી ને? હા, તો હવે આ કાનમાં વાત લઈ લીજો, કોઈ નિયમનો ભંગ ન કરતા, ન કરીને જેલ ભેગો કરી દઈશ. હાલો, હવે પોતપોતાના ઘરે બધા જાઓ.
ગામના સરપંચની, ગામના સરપંચની.
કા જોયું ને ઉપસરપંચ, હવે આપણે ગામમાં કઈ ઉપાધિ રહી છે?
હવે આપણા ગામમાં કાંઈ ઉપાધિ રહે જ નહીં ને.
હાલો હવે આપણે. હા.
એ બાપુ, ખીર હાલી આવે છે ને તો મારી વહુને ખીર કરવા જાવું છે, તો હું મૂકતો આવું હો.
હો, મૂકતો આય પણ હાચવીને જાજે બટા. અટાણે આ સાલિંગ દોરો પતંગ છે ને, ગળા કાપી નાખે છે માણાના.
વાંધો નહીં બાપુ, અમે ધ્યાન રાખશું હો.
હો.
અને તમે ખાઈ લેજો હો પછી.
હો.
હાલ. હે હે, તને શું તાવ આવ્યો છે? આજ દવાખાને લઈ જાવ.
એ દવા લેવા ન જવાની હોય, મારો ત્રીજો મહિનો હાલે છે ને તે હું પ્રેગ્નેન્ટ છું.
તો તો હું બાપ બનીશ ને.
હા.
આ ખુશખબરી જઈ અને આપણે તાર બાનીને આપશું. હાલ.
હાલો.
બેસી જા. અરે બાપરે, આમાં પેટ્રોલ તો જાજુ હે નહીં. એક કામ કર, તું મારા બાપુ પડખે ઊભી રે, હું પેટ્રોલ પુરાવતા હું હો. અને હા ભાઈ, આ ખુશખબરી મારા બાપુને કહી દે જા.
એ હા, અને તમે ઘાયે ઘા આવજો.
હા, ખાય ખાય આવીશ. અને આમ જો, આજ તો હું બહુ જ ખુશ છું. જા, હા, ખાય ખાવ.
એ હા રા, હું તમને એક વાત કહું?
શું બટા, કયો ને?
એ તમે દાદા બનવાના છો.
<laughs> તો તો હું છોકરાના છોકરા હિંસોળી <laughs> મજા આવશે મને.
હવે શું કરવું બાબલા? આ તારા બાપે જો નિયમ બનાવ્યો.
આ મારો બાપો સરપંચમાં આવ્યો ને તે દુનો તો લોહી પી ગયો છે લોહી. ઓલી દિવાળી આવી ને તાકે મોટા મોટા ફટાક્યા હુતળી બમ ન ફોડતા. અત્યારે આ ખીર આવે છે તાકે સાયના દોરી ન લેતા. હવે મારો બાપો તો લોહી પી ગયો, સરપંચમાં આવ્યો ને તે દુ. આ તો મારો બાપો સરપંચ છે ને એટલે કાંઈ નહીં, એક જો પાણું ઠોકી તો એનું માથું ફોડી નાખવાનું. મારા બાપાનું મારે શું કરવું?
ત્યાં તમારા બાપ ત્રણ ત્રણ હજારના સૈનાના દોરા લીધા, એને શું હરગાઈ દેવાના હવે?
અરે હરગાવાના કાંઈ ટીટા થતા નથી. હાલો આમ જઈને ઉડાડવા જ છે.
તો તારા બાપાએ ના પાડી છે.
અરે બધી જવાબદારી હું લઈ લઉં, તમ તાર હાલ.
ગામ બારા મુખ્ય શું કરશું?
અરે બધું હું લઈ લઉં છું માથે, તમ તાર લઈ લો પતંગ ને ફિરકા બધું. હાલો લઈ લો,
એ તો હાલો
લઈ લો કાંઈ કાંઈ એકદમ. હાલો
હાલો.
હવે આ કેટલી વાર થઈ, હું ઊભી રહીને થાકી. હવે આ ક્યારે આવશે?
હમણાં આવશે બટા, ઉપાધિ કરો માં, અબગડી આવશે, પેટ્રોલ પુરાવી હમણાં આવશે, ઉપાધિ કરો માં.
ઓય બાબલા, ઊભો રે તો. અરે બાપ રે, આમ જો તો મીરા સાયના દોરી. એટલે બાબલા, તાર બાપાએ સરપંચે સાયના દોરીની બંધી કરી છે, તોય તું સાયના દોરી પતંગ ઉડાડવા જાસ ને?
એ ઉડાડવી છે દા, સાયના દોરીએ થઈને જો આ પતંગ ઉડાડો તાર થાય નહીં કરી લેતા. ઉડાડવા જાવ જો આમ ધાબા ઉપર અત્યારે જા.
કા સરપંચનો છોકરો હો એટલે?
એ ઉડાડવી જા, તાર થાય નહીં કરી લે જા. એ હાલો આપણે
ઘડીક રે, હમણાં જઈને બધાને કહું.
હાલો કઈ દી જા, કઈ દી, જા, કઈ દી. મને કોઈની બીક નહીં. હાલો કઈ દી જા.
એ હા હારા, એ હમણે આવી જ છી. અને હા ભર, એ તમને એક ખુશખબરી દેવાની છે. આ બસ પેટ્રોલ પુરાઈ લે ને એટલે હમણે આવી હો બે મણા. એ હા.
એટલે બાબુ અહીંયા જ ઉડાડશું?
અરે અહીંયા જ ઉડાડવાની છે, આ શોખમાં તમ તાર મનો ઉડાડવા.
આમ ધાબામાંથી વહી જાવ તો?
અરે ધાબા ઉપર કાંઈ જવું નહીં, તમ તાર સરપંચ નો છોકરો હારે છે, તમ તાર બીવો છો તું મંડો ઉડાડવા પતંગ.
એ ઉડાડો હાલો.
ઉડાડો. ઉડી ઉડી પતંગ.
હા ઉડી ઉડી.
હે સરપંચ, તમે આ સાયના દોરીની બંધી આપણા ગામની અંદર કરીને એ મને આમ જો બહુ ગમ્યું, કારણ કે આખા ગામમાં કેટલું નુકસાન આવતું હતું.
અરે આ બંદી કરવી જ પડે ને, કાલ હવાર કાંઈક થાય ને તો સીધું આપણા ઉપર આવે ઉપસરપંચ.
બરાબર છે.
અને આ મેં ગામ હાટું જ કર્યું છે.
સરપંચ, તમે ચાઈના દોરી પતંગ ઉડાડવાની ના ના પાડી?
હા.
તમારો છોકરો જ ચાઈના દોરી લઈને પતંગ સગાવા જાય છે, એને કઈ કયો.
શું મારો છોકરો?
હા, એને જેલ ભેગો કરો. હાલો.
અરે મારો છોકરો હોય કે ગામનાનો છોકરો, નિયમી નિયમ, જે મારો નિયમ ભંગ કરે ને એને જેલ ભેગા કરી દઉં. જો આ વાત થાય હોય ને તો હાલો એને ગામ બહાર મેક દઈશું ને કા જેલ ભેગો કરશું. હાલો બતાય મને.
હાલો બતાવું.
એ આ સરપંચના છોકરાનું કાપ્યું.
ખેસ ખેસ બાબુ, હરું નકો ખેસ છે.
આ લે લે, આને તો ચાઈના દોરો લાગ્યો. એ કોક દોડો દોડો, આ છોકરાને કાંઈક થઈ ગયો.
એટલે ટીટા, મારા હાથમાં લોહી આવ્યું, જોતો ખરો તું.
એટલે હાન.
એ સકલું બકલું આવી ગયું છે, તમે પતંગ ઉડાડો ને.
શું થયું? શું થયું?
એ આને ચાઈના દોરો લાગ્યો, આમ જુઓ.
હે? અરે બાપ રે, અને આ આને હાલો પેલા આના ઘરે પોગાડી. ઉપાડો બતાય, ઉપાડો. આને તો બહુ લાગી ગયું. હાલો.
હા, હજુ નો આયા. 2 કલાક થઈ, હવે તો નક્કી કાંઈક થયો જ હશે.
હમણાં આવશે બટા, ઉપાધિ કરો.
મેઘા બાપા, બાપા,
એ અમને શું થયું?
એ આમને સાઈના દોરો લાગ્યો.
અરે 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 બટા શું થયું?
લ્યો હું ડોક્ટરને ફોન કરું.
હિંમત રાખો, હિંમત રાખો.
બટા તને કીધું તું.
ઉપસરપંચ હાલો તમે મારા હારે, એ સાઈના દોરી વાળાનો વારો કાઢી નાખું મારા છોકરાનો. હાલો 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 ઉપસરપંચ હાલો. હવે આનું શું કરવું? એક કામ કરું, પોલીસ વાળાને ફોન કરી દઉં. હાલો, હા સાહેબ, તમે જલ્દી ફતેપુર ગામમાં આવો. એ સાહેબ, અહીંયા એક જણાનું મોત થઈ ગયું છે સાઈના દોરીથી. હા તમે ગાયે ગા આવો.
પણ સરપંચ તમારો છોકરો હતો તો કહેવાય તમે પોલીસને ફોન કર્યો.
એ કેવું પડે, હાલો નિયમ ઈ નિયમ.
લા પણ હા, એ ટીટા, કોક રોવે એવું સંભળાય.
એટલે ખીએ છે કે બાજા બોલ્યા છે, તું પતંગ ઉડાડીને મારો ભાઈ.
એટલે મારે આ સગતું જ નથી, ક્યારનું સગાવું મારે. હે.
તમારી માન્યા હમણે કોણ સાઈના દોરી પતંગ ઉડાડતું તું હે? અને કોને હરું ખેંચ્યું તું?
આ તમારા છોકરા એ.
એ તારી માને મેં ના નથી પાડી, આખું ગામ ભેગું કરીને કીધું તું કે સાઈના દોરીથી કોઈ પતંગ ન ઉડાડતા. મહણિયા તારા લીધે એક જણનું મોત થઈ ગયું. એથી એની માને પતંગ ઉડાડે છે સાઈના દોરીથી. હવે આ સાહેબ આવે તો સારું. મહણિયા શું કરવું તારું? આનું શું કરવું સરપંચ?
હા, હારે છે બધા જો.
મહણિયા તમારા લીધે એક છોકરાનું મોત થઈ ગયું. સાહેબ આવો આવો.
શું હતું સરપંચ, શું ફોન કર્યો તો?
એ સાહેબ, મેં આ ગામમાં નિયમ કર્યો હતો કે આ ગામમાં જે કોઈ સાઈના દોરીથી પતંગ ઉડાડશે ને એને હું પોલીસ હવાલે કરી દઈશ. તે આ મહણિયાને લીધે એક જણનું મોત થઈ ગયું. આને જેલ ભેગો કરી દો, જાવ લઈ જાવ.
પણ સરપંચ, આ તો તમારો છોકરો છે, મારે થોડું આને કાંઈ કહેવાય.
એ સાહેબ લઈ જાવ ને, મારો છોકરો હોય કે ગામનો, નિયમ ઈ નિયમ, લઈ જાવ આને.
અહીંયા તો તારી માને તને ખબર છે કે સાયના દોરીથી પતંગ ઉડાડવાની મનાઈ છે, તોય મારો દીકરો પતંગ ઉડાડે. કરીશ હવે આવું કોઈ દી?
દાબો દાબો.
તમારી માને અહીંયા આવો. આ તમારા લીધે એક જણાનું મોત થઈ ગયું અને મારા દીકરાઓ પતંગ ઉડાડે છે.
ઓય મારી, ઓય બાપા.
અહીંયા તો તું હતો ને ભેગો હે મારા દીકરાઓ. ઓય બાપા, ઓય બાપા, અહીંયા લે.
આ સરપંચે ના પાડી હતી તોય મારા દીકરા પતંગ ઉડાડે છે. અહીંયા લે.
હા સાહેબ, હવે આને લઈ જાઓ અને આને ફાંસી દેવી હોય ને તોય દઈ દીજો. જાઓ.
હાલે, આમ સાના માના ગાડીમાં બેહો. હાલો, આ તમારા લીધે એક જણો મરી ગયો. હાલે, આ બેસ ગાડીમાં હાલ. હાલે, બેહો ફટાફટ. હાલો, આ તો જેલમાં લઈ જાય ને આને હુરાઈ હુરાઈ મારવા છે.
લઈ જાઓ સાહેબ, લઈ જાઓ.
બેસે આમ અંદર.
સાહેબ, હવે આને કોઈ દિવસ છોડતા નહીં.
અરે નો છોડું સરપંચ.
હાલો ઉપર પર.